શિવ મંદિર આવે છે, જે બધાને ખબર જ છે, ફેમસ, મતલબ બહુ ફેમસ પણ છે અને બધાને ખબર પણ હશે, જ્યાં મેળો પણ ભરાય છે અને બહુ સરસ મજાનો મેળો ભરાય છે. અને આ મેળાની બહુ જ વિશેષતાઓ છે, એ મેળાવાળા લેક્ચરમાં કરીશું, પરંતુ મેળાની થોડી વિશેષતાઓની વાત આ લેક્ચરમાં પણ કરીશું. મંદિરનું નામ છે ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિર. ત્રિનેત્રેશ્વર ત્રણ નેત્રવાળા, બધાને ખબર છે, બે અને એક વચ્ચે ત્રણ નેત્રો ધરાવતા આપણા શિવજીની શિવજીનું મંદિર તમને અહીંયા જોવા મળશે. બાજુમાં સરસ મજાનો કુંડ છે, આ કુંડની પણ વિશેષતા છે. સાથે સાથે જે મેળો ભરાય છે, તરણેતરનો મેળો જે દર વર્ષે ભરાય છે, એની પણ વિશેષતા છે અને ખાસિયત પણ છે, એ ખાસિયતની પણ વાત કરીશું. ઓકે, આ આનંદીબેન પટેલ છે, જે ગર્ભગૃહની અંદર તમે જોઈ શકો છો શિવલિંગની પૂજા કરે છે. એકચ્યુઅલી જો શિવલિંગમાં મોટા ભાગના જે મંદિરો છે ને એમાં ગર્ભગૃહ છે એની અંદર ફોટા પાડવાની મનાઈ હોય, પરંતુ જ્યારે પોલિટિશિયન જાય તો ત્યાં કેમેરા જાય, એમને કોઈ રોકે નહીં, તો એ જગ્યાના તમને ફોટા મળી રહે. એટલે એ આનંદીબેનનો ફોટો મૂક્યો છે એનો અર્થ એવો નથી કે ભાઈ હું આનંદીબેનનો મતલબ કે સપોર્ટ કરવા માટે એમનો મૂક્યો છે, ના, એમનો જ ફોટો મળ્યો. મતલબ કે ગર્ભગૃહની અંદર કોઈ પોલિટિશિયન ગયું હોય, સારો ઇમેજ ખેંચ્યો હોય, તો એટલા માટે એ એવો ફોટો મળ્યો, બીજો એ કોઈ ફોટો ન મળ્યો, એટલા માટે મેં ફોટો મૂકેલો છે. ક્લિયર? ચલો, ઓકે. તો ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિર કેદારનાથની અંદર પણ તમે જોશો, કેદારનાથની અંદર મોબાઈલ લઈ જવો મનાય છે, ફોટા પાડવા મનાય છે. મોદીજી ગયા હતા, સારા ફોટા પડ્યા હતા, દર્શન થયા હતા. ક્લિયર? ચલો, તો ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિર સુરેન્દ્રનગરની અંદર આવેલું છે, બધાને ખબર છે, ફેમસ છે. ત્રિનેત્રેશ્વર મહાદેવ ગુજરાતના સુરેન્દ્રનગર જિલ્લાના તરણેતર ગામની અંદર આવેલું ગુર્જર પ્રતિહાર શૈલીનું ભગવાન શિવનું મંદિર છે, જે સમ્રાટ મિહિર ભોજે આઠમી સદીની અંદર બંધાવ્યું હતું. અહીં દર વર્ષે ભાદરવા સુદ ચોથથી ભાદરવા સુદ છઠ સુધી તરણેતરનો મેળો ભરાય છે, જે રંગબેરંગી છતરીઓ માટે ફેમસ છે. રંગબેરંગી છતરીઓ દેખાય છે, આ રહી. સાહેબ, આ રંગબેરંગી છતરીઓનું શું મહત્વ છે? એનું પણ મહત્વ છે સાહેબ. લગ્ન સાથે જે અહીંયા જે સમુદાય આવે છે તો એમના લગ્નની સાથે સંકળાયેલી આ છતરીઓ છે. કઈ રીતના? વાંચો આગળ એટલે ખબર પડશે. ચલો, આ મેળામાં ભરવાડ યુવક યુવતીઓ હુડા નૃત્ય કરે છે. કયું નૃત્ય? હુડા નૃત્ય કરે છે. અહીં રાજ્ય સરકાર દ્વારા દર વર્ષે ગ્રામીણ ઓલિમ્પિકનું પણ આયોજન કરવામાં આવે છે, જેની અંદર બળદગાડાની દોડ, ઘોડાની દોડ જેવા અન્ય કાર્યક્રમો સાથે પશુ પ્રદર્શન પ્રવાસીઓ માટેનું પણ આ આકર્ષણનું કેન્દ્ર છે. ક્લિયર? એની ઇમેજ પણ હું તમને બતાવી દઉં છું. જે રેસ થાય છે અહીંયા, ઘોડાની રેસ થાય છે, એ પણ અહીંયા તમે જોઈ શકો છો, આ ટાઈપની રેસ થાય છે. ઓકે, હવે સાહેબ આ જે મંદિર છે એનો ઇતિહાસ શું કહે છે? તો આનો ઇતિહાસ છે એ મહાભારત સાથે સંકળાયેલો છે. તમને ખબર જ છે કે જ્યારે અ કયું હતું પેલું જે એમનો મહેલ હતો, જે લાખનો બનેલો હતો, એ સળગાઈ દેવામાં આવે છે. એના પછી જે પાંડવો છે એ અંડરગ્રાઉન્ડ થઈ જાય છે, પાંડવો અંડરગ્રાઉન્ડ થઈ જાય છે. એના પછી તમને ખબર છે પાંચાલી એટલે કે જે દ્રૌપદી એમનું નામ હોય છે, એમનો સ્વયંવર થાય છે. અને સ્વયંવરમાં એક ચુનૌતી રાખવામાં આવે છે કે માછલી ઉપર ફરતી હોય છે, નીચે પાણી હોય છે અને એ પાણીમાં જોઈને માછલીની આંખ છે એ વીંધવાની હોય છે. આવી ચુનૌતી હોય છે. હવે બે જ વ્યક્તિ છે એ આવું કામ કરી શકે એવા હોય છે, એક કર્ણ અને એક અર્જુન. આખી સ્ટોરી નહીં કહેતો, ઓકે, પરંતુ એ જે માછલીની માછલીની આંખ વીંધવાની જે પ્રક્રિયા છે અથવા તો જે કાર્યક્રમ છે, એટલે કે પાંચાલીનો જે સ્વયંવર છે એનું આયોજન આ મંદિરે થયું હતું. અને એવું કહેવામાં આવે છે કે જે માછલીની આંખ વીંધવા માટે જે એનું પ્રતિબિંબ પાણીની અંદર જોવાનું હતું એ આ કુંડની અંદર જોઈને અર્જુને આ માછલીની આંખ વીંધી હતી, એવું કહેવામાં આવે છે. હાલાકી આ ઇમેજની અંદર તમને આ રીતના કંઈક જોવા મળશે, પરંતુ કથાઓ અનુસાર એવું કહેવામાં આવે છે કે જે પાંચાલીનો જે સ્વયંવર છે, દ્રૌપદીનો સ્વયંવર છે, એ આ જગ્યાએ આયોજિત થયો હતો. ક્લિયર? હવે આ જગ્યાએ પાંચાલીનો સ્વયંવર આયોજિત થયો હતો, તો સાહેબ અહીંયા સ્વયંવરની જે પ્રથા છે એ હજુ ચાલી આવે છે. એટલે કે આ જે તરણેતરનો મેળો છે ને એ એકચ્યુઅલી સ્વયંવર માટે પણ ભરાય છે. કઈ રીતના સમજો. તો અહીં એક કુંડ છે, પહેલા કુંડની વાત કરી દઈએ. અહીં એક કુંડ છે, એક જળાશય છે જે તમે જોઈ શકો છો. અને એવું માનવામાં આવે છે કે આ પાણીની અંદર સાક્ષાત ગંગાનો વાસ છે, એટલા માટે આ ડૂબકી તમે આની અંદર ડૂબકી મારો તો તમે પવિત્ર થઈ જાઓ છો, એવું કહેવામાં આવે છે. જળાશયને પામપાંસુ એટલે કે પાપનો નાશ કરનાર તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે આ પ્રદેશનું પૌરાણિક મહત્વ એ છે કે પાંચાળ પ્રદેશ હતો જે દ્રૌપદીનું મુખ્ય સ્થાન છે. લોકવાયકા મુજબ અર્જુને તળાવના પાણીમાં માછલીનું પ્રતિબિંબ જોઈને એની આંખ વીંધવાનું મુશ્કેલ કાર્ય કર્યું હતું. હવે જો સ્વયંવરની પરંપરા હજુ ટકી છે, એટલે કે અહીંયા ભરવાડ અને અન્ય આદિવાસી સમુદાય કમ્યુનિટીના અપરિણિત પુરુષો અને સ્ત્રીઓ તેમના પરંપરાગત વસ્ત્રોમાં સજ્જ થઈને સ્ત્રીઓની શોધની અંદર આ મેળાની મુલાકાત લે છે. એટલે કે મેળાની અંદર મેળો તો ખરો, પરંતુ સાથે સાથે સ્વયંવર ટાઈપની વસ્તુ પણ આની અંદર થાય છે. અને એની અંદર કઈ રીતના ખબર પડશે સાહેબ કે કોઈ પુરુષ છે એને સ્ત્રી જોઈએ છે, એટલે કે પરણવાની ઉંમર થઈ જાય છે, ટ્રેડિશનલ ડ્રેસની અંદર આવી જશે અને જે રંગબેરંગી છત્રી છે એના નીચે જઈને ઊભો રહેશે. સ્ત્રીને પણ ખબર પડી જશે કે ભાઈ આ રંગબેરંગી છત્રીના નીચે ઊભો રહ્યો છે, એનો મતલબ આને પરણવાની ઈચ્છા છે. ઓકે, એટલે એ જે સ્ત્રીઓ જેને પરણવાની ઈચ્છા હોય એ ક્યાં હશે? તો રંગબેરંગી છત્રીઓની આજુબાજુ ક્યાંક હશે કે ભાઈ કોઈક છોકરો મને દેખાય, સારો દેખાતો હોય, જે રંગબેરંગી છત્રીના નીચે ઊભો હોય, એનો મતલબ એને પરણવું છે. ઓકે, તો આ રીતના એમનો લવ મેરેજ કહો કે તમે જે પણ કહો, પરંતુ આ રીતના પ્રથા છે. અને ઇવન એવું નથી કે ખાલી આ જ મેળાની અંદર, જ્યારે હું તમને આદિવાસીઓના મેળા ચલાવીશ એની અંદર મોસ્ટ ઓફ the કેસની અંદર મોસ્ટ ઓફ the કેસની અંદર તમને એવા મેળા જોવા મળશે જેની અંદર ક્યાંક ને ક્યાંક સ્વયંવર ટાઈપની, એટલે કે સ્ત્રી અને પુરુષ પોતાનો હમસફર મેળવી શકે એ ટાઈપના મેળાઓ હું ચલાવીશ. તો આદિવાસીઓના મેળા છે હું જ્યારે ચલાવીશ ત્યારે મજા મજા આવવાની છે. ઓકે, ઘણા બધા મેળાઓ છે, એવું નથી કે મેં જે ફેમસ ફેમસ છે, ના, આદિવાસીઓના મેળા પણ હું ચલાવીશ, બહુ જ મજા આવશે. ઓકે, તો સ્ત્રીઓની શોધમાં મુલાકાત લે છે. પુરુષો ઉત્કૃષ્ટ રીતે ભરતકામ કરેલી છત્રીઓના નીચે ઊભા રહે છે, જે તેમની વૈવાહિક વૈવાહિક સ્થિતિ બતાવે છે. કોઈ પુરુષ ઊભો હોય રંગબેરંગી છત્રીનો નીચે, એનો મતલબ કે એને વૈવાહિક સ્થિતિ છે, એટલે કે એને પરણવું છે. જ્યારે સ્ત્રીઓ તેમના વર માટે છત્રીની આસપાસ જાય છે. ઓકે, જો સ્ત્રીઓ છે એ ક્યાં જશે? તો આ રીતના છત્રીની આસપાસ જશે. તો આવી સરસ મજાની પ્રથા છે એ આ તરણેતરના મેળાની અંદર તમને જોવા મળે છે. અને ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિર જે કે આવેલું છે સુરેન્દ્રનગર જિલ્લામાં, જે અર્જુન આંખ વિધિ હતી એ ઇતિહાસ સાથે સંકળાયેલું આ મંદિર છે, યાદ રાખીશું. આવી જ રીતના ઓછા સમયની અંદર મહત્વપૂર્ણ નોલેજ મેળવવા માટે અને મને સપોર્ટ કરવા માટે આજે જ આપણી યુટ્યુબ ચેનલ Teaching Kishan ક્લિપને સબસ્ક્રાઇબ કરો.